હવે તો જવાબ
આ ખેડૂતને જવાબ દીધો છે, રેકોર્ડિંગ છે. કર્મચારી આવશે તો થશે ને કર્મચારી નહીં આવે ને તો 5 દિવસ સુધી નહીં થાય. આવા જવાબ તમારી ઓફિસોમાંથી મળે છે.
કયું ગામ હતું એ? કયા ગામનું?
આ તમે નોટ કરજો.
હું નોટ કરી એટલે જ બોલું છું
હું અપેક્ષા રાખું છું કે સંબંધો કાયમી જળવાઈ રહે, આ મુદ્દે ફરી વખત આ ઓફિસે ના આવવું જોઈએ. ભાઈ, મહિનાવાળા ક્યાં ગયા? મોટા કાંદાહર કેટલો ટાઈમ થયો?
એક મહિનો થયો. એક મહિનામાં એક દી આવી.
એક મહિનામાં એક દિવસ લાઇટ આવી છે એમને.
મગરીકડા ફીડરમાં
કાલે રાત્રે સિંગલ ફેસ કર્યું હતું ને, કાલે
કાલ ચાલુ થઈ બેન.
મેં ફોન કર્યો હતો, મને જવાબ નથી દીધો.
ચાલુ.
મને કે તમારું શું નામ છે ને ક્યાંથી બોલો છો ને શું છે કે.
કેટલા ટાઈમમાં આ લોકોને આપણે બધું ચાલુ થઈ જશે? રામપરી ફીડરનું છે વધારે.
મેક્સિમમ 2 ડેઝ.
એ ફીડર રાજુભાઈ નાનું કરવા ઘણી વખત રજૂઆત કરી છે હો.
હા, આપણે જે ઓલો હાઈવે નીકળે છે ને,
તમારે પૂરતા વોલ્ટેજ આવે છે? પૂરતા વોલ્ટેજ નથી
નથી આવતા,
નથી આવતા જ
આવતા?
આવતા જ નથી પૂરતા.
નથી પૂરો.
તમારા કેટલા આ લોકોને હજુ 8-9 ગામ છે કે એમાં કઈ ઘટ્યું છે?
ના, મગરીખડા, કાંધાસર ને મોરસલ બાજુ
નહીં, મારું એ કહેવાનું, પૂરતા વોલ્ટેજ આવતા નથી.
અરે છે જ નહીં, ડીમે નથી.
હા, આપણે
ફીડર ટૂંકું કરવાની વાત હતી, થયું છે કે હજુ નથી થયું?
ના, અહીંયા હાઈવે નીકળે છે, નેશનલ હાઈવે, એના કારણે ઓબ્જેક્શન પડેલું છે.
પણ એ તો બે ગામ બે સાઈડ રહે છે, મગરી ખડા ને કાંધાર.
ઓબ્જેક્શનમાં તમે બીજેથી બંધ કરો, ગમે તે કરો, અમારો વિષય એટલો છે કે ઓબ્જેક્શન ગમે ત્યાં પડ્યું, હાઈવે વાળાને હાઈવે અને PGVCL બાદ છે, એમાં ખેડૂત શા માટે ખેડૂત મરે?
હા, ના, એનું સોલ્યુશન આવી જશે આપણે. ના, એનું અમે સોલ્યુશન લાવી દઈશું, પ્રપોઝલ મોકલી
અમને પૂરતા વોલ્ટેજ સાથે અમારે લાઇટ જોઈએ છે. વિષય આટલો છે. તમે કેવી રીતે આપો છો એ વિષય તમારો છે,
એ થઈ જશે એ
અમારું છે. હમ
બરાબર છે? ફીડર તમે ટૂંકું કરો, લાંબુ કરો, તમને સારું લાગે ફીડરને કરો.
અમે
હમ
બીજી વાત મહત્વની, તમને બંને અહીંયા સિટી 1 અને 2 બંને છો અને કહીને જઈએ છીએ
બે રાજ્ય
હમ
કે આ ગામડાઓની અંદર જાણે ગુંડાઓ ગામડા ભાંગવા આવે ને એવી રીતે ઓલા ગુજરાતી ફિલ્મમાં જેવી રીતે ગુંડાઓ ઘોડા લઈને આવતા ને એવી રીતે અત્યારે ગાડીઓ લઈને ગામડે ગામડે જે તમારા PGVCL ના કર્મચારીઓ જાણે ગામ ભાંગવા આવ્યા હોય ને એવી રીતે આવે છે. પોલીસને સાથે લઈને આવી અને પોતાના ટાર્ગેટ પૂરા કરવા માટે, માત્ર ને માત્ર ટાર્ગેટ પૂરા કરવા માટે ખોટી રીતે ખેડૂતો ઉપર ખોટી રીતે દંડ નાખવામાં આવે છે.
એ અમને તમને શ્યોરિટી આપું છું, ખોટી રીતે દંડ નહીં આવે.
હા, 26 આના માટે છે, 126 એના માટે છે કે શંકાના આધારે રાજુભાઈ કરપડા 1.5 લાખ દંડ, અજીતભાઈ ફરાણી 2 લાખ દંડ.
એ અમે બધી બહારની ટીમો આવશે એટલે સરપંચ આપી દઈશું.
આ બધા નામ લઈ લ્યો ને પાછળ.
જે કરતા હોય એ લોકોને દંડ આપે, બાકીને શંકાના દંડ આપે.
એ સૂચના આપી દેજો. આપણે બધા ગામડાઓની અંદર જઈને જે ખેડૂતોને ત્યાં કે અથવા કોઈ પણ નાનો માણસ છે એના ઘરે આવીને જીબી વાળા ખોટી રીતે હેરાન કરતા હોય તો તમારે મને ફોન કરવાનો છે યા તો સાહેબને ફોન કરવાનો છે, આપણી ટીમને ફોન કરવાનો છે, બરાબર છે?
એ કોન્ટેક્ટ કરવાનો યા
પંચ રોજ કામ કરવાનું બધાએ બંધ કરી દીધું, ફોટા પાડીને બસ વયો જવાનું અને પાછા હામાની ચાય પીતા જાય, તમને દંડ નહીં આવે.
એ આપી દઈશું બહારની
હા હા હા,
ચાય પીતા જાય અને
ટીમો આવશે.
ચા પીતા જાય.
અઠવાડિયું થાય તો પરબડિયું મોકલે કે શંકાના આધારે કલમ 126 મુજબ 1.5 લાખનો દંડ. દંડમાં આપણે પૂછીએ, આખરી આકરણી બિલ કઢાવીએ તો એના બિચારીની દીકરીના લગ્ન હોય ફ્રીજ દેવા લીધું હોય તો એ લખી લીધું હોય.
એ તમારી જે વાતમાં ધ્યાનમાં લઈએ અને આ તો સૂચના આપી દઈશું, બરોબર?
આ એક ખોટી રીતે ગામડામાં સાહેબ હું તો એવું માનું છું કે ચેકિંગ કરવાના ઠેકાણા કેટલાય કારખાનાઓ વાળાને ત્યાં છે.
100% ખોટી રીતે હેરાન નહીં કરે
ગામડાના ખેડૂત છે બાપડા, જેને ચોરી નથી કરવી.
100% સાચી વાત.
126 કલમનો જે દુરુપયોગ થાય છે ને સાહેબ, આ દુરુપયોગ બંધ થાય.
એ બંધ થઈ જશે, જે કરીએ છે થશે એ.
અને પંચ રોજકામ સ્થળ ઉપર કરો, જે ચોરી કરે છે અહીંયા પંચો અમે બે મોકલશું.
હમ.
પંચ રોજકામ સ્થળ પર કરો, તમને પંચ નો મળે પંચ હું આપીશ, પણ સ્થળ પર નિયમને અનુસાર પંચ રોજકામ કરો. ત્યાંથી આવતા રહેવાનું, પછી બસ આવતા રહ્યા, અઠવાડિયું થયું તો નોટિસ મોકલી દીધી. આ ના થવું જોઈએ. બીજું કે તમે કારખાનાની લાઇટ નહીં આપતા હોય, કેટલી કલાક સુધી ચલાવે એ લોકો? 8 કલાક, 10 કલાક, 12 કલાક.
અમારે બધાને બધે જે હેરાન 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 રાત મૈયા મૈયા મૈયા.
અમારો જગતનો બાપ સાહેબ મહિના મહિનાથી ખેતરે વાટે છે કે લાઇટ ક્યારે આવશે, એક એક મહિનાથી વાટે બેઠા છે.
આ તમારો જે અત્યારે પ્રશ્ન છે એ કેટલા દિવસમાં સોલ્વ થઈ જશે?
મેં આ મારા ગામડા તમને લખાવી દીધા.
2 દિવસમાં થઈ જશે.
હવે તમે દિવસો મને કહો કેટલા દિવસમાં?
2 દિવસમાં થઈ જશે. હવે
2 દિવસમાં થઈ જશે.
2 દિવસમાં થઈ જશે, સોલ્વ થઈ જશે.
2 દિવસમાં સોલ્વ થઈ જશે. હવે જે ગામડાઓના નામ હું બોલ્યો છું, આપણે સામેથી 3 દિવસ આપીએ છીએ. 3 દિવસમાં તમામ ગામડાઓનો પ્રશ્ન સોલ્વ થઈ જશે. નહીં થાય તો આપણે બધાએ પાછું આ ઓફિસમાં આવવાનું છે ને હવે અમે આવશું એ ટિફિન લઈને આવશું, બરાબર છે? બીજું કાંઈ કોઈનો પ્રશ્ન
એક મિનિટ.
કે મારું મીટર બળી ગયું છે, હવે તમારો માણસ ત્યાં જશે અને દંડ આપશે, આવા દાખલા છે કે મીટર બળી ગયા નહીં, એને અરજી કરી દીધી હોય કે ભાઈ મારું મીટર બળી ગયું, મારી સર્વિસ બળી ગઈ, અહીંયા અરજી કરી, એને પૈસા ભરી દીધા, હવે તમારો માણસ નહીં જાય ને સીધો કોઈ ચેકિંગ વાળો જશે તો શું? બરાબર છે? આવી તો કેટલી બધી ફરિયાદો હશે સાહેબ. આજે આટલા લોકો આવ્યા એમાં 50 જેટલી ફરિયાદો છે, તો આવી તો કેટલી બધી ફરિયાદો હશે. ભાઈ એનું નામ લખી લીધું તમારા કર્મચારીએ?
સોમાભાઈ ગોવિંદભાઈ.
સોમાભાઈ ગોવિંદભાઈ, એનું મીટર બળી ગયું છે, 8 મહિનાથી અરજી કરી એને,
દિવસે
અને આજે હું આપું છું ને આ બધું પ્રાયોરિટીના ધોરણે પૂરું કરજો. મારો માણસ એ પાછી તપાસ કરશે થઈ ગયું કે ના થઈ ગયું, અને તમે બધા મારા સ્વભાવથી વાકેફ છો, બરાબર છે? તમે એક નવી ટીમની સાહેબ તૈયારી કરો.
કરાવી નાખે
થાન ફીડરમાં નવી ટીમ ક્યારે મોકલો છો તમે? આ દેવસર વાળા તો 2 દી 3 દી
બીજું
એમ બધા.
એક ટીમ હશે તે બિચારા કેટલું કરશે?
એક કામ કરો, દેવ શર્માના જે ફોલ્ટ ના મળ્યો ને અત્યારે ટીમ ડાયવર્ટ કરી નાખે.
તો દેવસરનો પ્રશ્ન ઊભો થશે.
ઇમરજન્સી જે ફોલ્ટ મળી જાય આમાં અડધો કલાક
એક કામ કરો ને સાહેબ, ટીમનો જ પ્રશ્ન છે ને, તમારે આંખે ન થવું પડે, મને ઓફિસમાં બેસી જવા દો, ટીમો આવી જાય સાંજે,
ના થાય પછી આવજો તમે. અત્યારે એવું કંઈ જરૂર નથી, હમણાં વ્યવસ્થા કરાવી દઈએ.
તો તમે ટીમ મોકલી દો, બરાબર? થાન ફીડરમાં ભાઈ ક્યાં છે આપણા થાન ફીડર વાળા? ક્યારે ટીમ જશે એ કયો?
2 કલાક.
2 કલાકમાં. 2 કલાકમાં તમારે ત્યાં ટીમ આવશે, નહીતર મને ફોન કરજો, બરાબર છે? તમારો નંબર બી આ ભાઈનો ટીમ જાય ને, આ ભેગા મદદ કરાવવા જશે તમ તારે.
લખી દીધું.
અમે હારે કરાવી છે મહેનત.
જ્યાં પ્રશ્ન હોય ને, જો કોઈ કર્મચારી આવે એ ભગવાન નથી. આપણે વાડીયું વાળાનું જે ગ્રુપ હોય એમાંથી આપણે કહેવાનું છે કે આપણે મદદ કરાવવાની.
અમે ના આવે એટલે અમે કહીએ છીએ હારે રહીને અમે 25-30 ખેડૂતો હારે જાય છે, મદદ કરાવીને ઝટ.
ભાઈ એનો નંબર લખ્યો હોય ને એને જઈને સંપર્ક કરીને તમે 2 કલાકમાં એ કરી.
થોડા કામ રહો ને ભાઈ. એ.